ખેરાલુમાં સામાન્ય વરસાદમાં રસ્તાઓ ધોવાઈ ગયા. કોન્ટ્રાક્ટરો દ્વારા કરાયેલા કામોની પોલ ખુલ્લી પડી ગઈ. શહેરના અનેક માર્ગો પર ખાડા જ ખાડા જોવા મળ્યા છે. ખાડિયા, ખોખરવાડા સંઘ વિસ્તારોમાં ખાડા જોવા મળ્યા છે. દેસાઈવાડા, જીબી રોડ કે હાટડિયા રોડ, તમામે તમામ જગ્યાએ ખાડાઓનું સામ્રાજ્ય છે. વરસાદને લઈને કેટલીક જગ્યાએ ભૂવા પણ પડ્યા છે. વાહન ચાલકો અને સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે.
આ ખાડિયામાં જ્યારે બી આ 1.5 ઇંચ વરસાદ પડે એટલામાં આટલા મોટા મોટા ખાડા પડી જાય છે. દર વર્ષે દર વર્ષે આ હાલત છે આની. આ ખાડિયા નગર જેવું કરી નાખેલું છે. 1.5 ઇંચ વરસાદમાં જો આટલા આટલા ખાડા પડતા હોય તો શું હાલત છે? આ નગરપાલિકાને ધ્યાન આપવું જોઈએ. અને અહીંયા આ રોડ નવો બન્યો નથી તો મહિના બે મહિનામાં ખોદકામ ચાલુ થઈ જાય. હજી હમણાં જ પાણીની પાઇપ નાખેલી છે, 1 ફૂટ ઊંડી છે. ખાલી 1 ફૂટના અંદરથી આ ઉપર ખાલી માટી જે પુરાણ કરીને જતા રહે, હરખું થઈ જાય, પછી પાછું હતું એવું થઈ જાય. એક વરસાદ પડે, એકાદ 1.5 ઇંચ વરસાદ, આ ખાડે ખાડા થઈ ગયા છે. એક સંખી લઈ અને બાયપાસ રોડથી બધે ખાડે ખાડા છે.
આજે જે જે રજૂઆતો આવી છે એ પ્રમાણે નગરપાલિકા દ્વારા વહેલામાં વહેલી તકે આ તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે.
અને હાલ જે ખાડાઓ પડ્યા છે તેને માટે શું વ્યવસ્થા કરવામાં આવશે?
નગરપાલિકા દ્વારા એમાં ખાડા પૂરવાની તથા ચોમાસા ત્યાર બાદ રોડ રિસર્ફેસિંગની જે કામગીરી છે તે તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવશે.
ખેરાલુ શહેરની અંદર ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે અને 1.5 ઇંચ જેટલા વરસાદના બાદ ખેરાલુ શહેરમાં જ્યાં જુઓ ત્યાં તમામ માર્ગો પર ખાડાઓ પડ્યા છે. વાત કરવામાં આવે ખેરાલુના ખાડિયા વિસ્તારની, તો ખાડિયા વિસ્તારની અંદર મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે. આપ જોઈ શકો છો કે 1.5થી 2 ફૂટ જેટલા ખાડાઓ પડ્યા છે. જેવા ખાડાઓ ખેરાલુ શહેરના ખાડિયા વિસ્તાર હોય, બાલાપીર વિસ્તાર હોય, દેસાઈવાડા વિસ્તાર હોય કે લીંબચ માતાની વાડી વિસ્તાર હોય, તમામ જગ્યાએ ખાડાઓ પડ્યા છે અને ત્યાં ક્યાંક ને ક્યાંક ભુવાઓ પણ પડ્યા છે. મનોજ ઠાકોર, SandeshNews, ખેરાલુ.